સવારે મિત્રો, આ ભાઈઓની comedy ચેનલ છે કે કે comedy ચેનલ, તો બધા સપોર્ટ કરતા રહેજો. વિડીયો આવશે એના અંદર અને વિડીયો એટલા મસ્ત બનાવજો, પબ્લિકને બહુ ગમે. અને તમારા વિડીયોની અંદર કોઈ ભૂલ લાગે તો કોમેન્ટમાં જણાવજો, એટલે હીરાય જેવા બનાવવા. જય બાબારી, જય રોમાતા, જય અખતની.
મારા ઓછાનું એક ફુલેવરને જગાડું તો મરચાં હોઈ જાય, મરચાંને જગાડું તો ટમાટા હોઈ જાય. હાલે પાણી સાટીને જગાડું, કોઈ ભાતું નહીં ને. એક તો આ નવીનો ધંધો ચાલુ કર્યો અને આજકાલ ધંધો ચાલુ કર્યો, ગ્રાહક નહીં આવતા. લ્યો શું કરવાનું મારે તો? ગ્રાહક નહીં ને હમણાં પાસે તો ક્યાંક મારા બેટા પાણી સાટીને વજન વધારે હર્યો. પાણી છોટવા દે, પાણી છોટવા દે. હે શાકભાજી આવી, શાકભાજી. હે તરીનું અઢીસો પાંચસો. શાકભાજી આવી, શાકભાજી.
સારું સારું લઈ આવું શાકભાજી શાકભાજી શાકભાજી. નકરી મંડાણી હે ચાંદી, આખું ગામ આભરે હે. નકરી શાકભાજીનું જ રાડું પાડ પાડ કરતી હોય આખો દાડો, ખબર જ નહીં પડતી. નકરી શાકભાજી કઠોળ પડ્યું હોય તો શાક નહીં બનાવતી ને અહીંયા શાકભાજી મેં નકરું ફદી લીલી ડોંગરીનું સૂકી ડોંગરીનું ખવરાય ખવરાઈને તો પાદવાનું કરી નાખ્યું. નકરી ડોંગરી ખવરાય ખવરાય કરે હતી, ડોંગરીને બટાકા બસ, બીજું પાડી જ નહીં ગયા. લારી વાળો રાડું પાડી ગયો એટલે લાય શું ભાવ હે? એટલે આ તો હું હે. ઓય, લે શાકભાજી વેચવા આવ્યો હો કે?
શું હતું બોલો?
આ શાકભાજી વેચવા આવ્યો, ખુવા આવ્યો? ઘરે હુઈ રહેતો હોય તો તાણે
કાકા હું આવ્યો છું. લે ભલા માણસ, હું નહીં આવ્યો.
તાણે
એટલે શાકભાજી વેચાતું નતું, હું વળી વિચાર કરતો હતો કે નવો નવો ધંધો ચાલુ કર્યો બરાબર, શાકભાજી વેચાતું ચમ નહીં? ચાનો બૂમ પાડો, કોઈ ગ્રાહક નહીં આવતું. બોલો, આ ફૂલ લેવા લેવું હોય ને તો તારી નું અઢીસો.
શું ભાવ શું હોય? હા, અલ્યા હોતા છે નકરા બૈરાને છેતરવાના ધંધા કરો તમે.
એટલે
આ બૈરું આવે જાણે તાણે ડોગરીન બટાકા ડોગરીન બટાકા આલ દો ને આ અઢીસો તરીનું.
એક બૈરા હારા લપ ના કરે, તમે એક તો સટ્ટા સોમાન લેવા ને એમાં પાછા લપ કરે.
ના ના, આ બટાકા ડોગરી ખવડાય ખવડાય ને તો આમ પેટ મેં ઓલું કરી નાખ્યું.
લ્યો
હવે તો ઈ નહીં ખાવા.
બટાકા લઈ જાઓ, લ્યો પંદર ના અઢીસો બસ.
વીસ નું અઢીસો હાલ દે.
બેનું ના આવે થોડુંક આ લાવ, બહુ ચાર્જ છે, મેહાણા લેવા જવું ખબર હે?
એટલે એટલે મેહાણા કઈ બહુ શેટું હે?
એટલે મારા રિક્ષા ભાડું મારી દાડી બાળી નહીં કાઢવાનું.
એટલે તારે દાડી બાજુ આમે અમાર જોડે લઈ લેવાનું એમ
એટલે તારે જોડે ઊંચા કહું તું મને આપી દે, લેવો લે, પોહાજ લે, લખાય નહીં.
તાણે.
ફુલેવાળા હાલ પણ વીસ નું અઢીસો જ લેવાનું હોય.
બે નો અઢીસો તો નહીં આવે. તો આ બટાકા લઈ જા પંદર ના અઢીસો.
બટાકા તો પેટને દુખે ખાઈ ખાઈ.
તો ડોંગરી લઈ જા.
ડોંગરી નહીં ખાવું ને પાદવાનું કરી નાખ્યું નકરું. આ તુવેરનો શું ભાવ રાખ્યો હોય?
તુવેર ચાલીની અઢીસો.
હા, અલ્યા પોડા હોતા હશે આટલા બધા ભાવ?
તો પણ હા એટલી કિલો લઈ જા ને.
તારી જોડે શાકભાજી જ નહીં લેવું, પેલા સસ્તું મળતું તું
હા તે તો અહીંયા ઉપર ઉપર લપ ના કરીશ ખાલી ખોટું, બરાબર?
તો લારી લઈને આ કાલ આવતો નહીં.
એટલે લારી ચમ લારી તારી જમીન હે?
ના ના, રાડ ઉપર પર કરે અહીંયા ઘરે બૈરા ટકવા નહીં દેતા. જાઉં શાકભાજી સસ્તું આવ્યું, જાઉં શાકભાજી સસ્તું આવ્યું.
એટલે શાકભાજીનો ધંધો આ રાડું પાડવી પડે કે શાકભાજીમાં એમ ના કહેવાય કે આમાં એમાં તું આમાં એમ ના કહેવાય કે લે વાત કરો.
ના ના ના,
તમારે લેવાનું જ લઈ જાઓ, ના લેવાનું ખોટી લપ ના કરશો, બરાબર?
એટલે તું રાડ પાડતો હોય તને તો સસ્તો ભાવ હોય.
એ પણ એ તો ગ્રાહક વાળો કેવું કરે, પાડોશીને પા એમ થાય કે અરે
એટલે ગામના ગામમાં વેચે એ તો સસ્તું વેચે ને તું આ મોઘું મોઘું વેચવા આવ્યો.
એટલે તમારે લેવું હોય કે નહીં લેવું કોણ ખોટી લપ ના કરશો મહેરબાની કરીને.
તું કાલ હે ને ગામમાં વેચવા આવતો નહીં તો અમે અમારા ગામ વાળા જોડે લઈ લે.
જાઓ ને, કોણ ના પાડે હર્યું લેવું ને ખાલી ખોટા આવી ગયો ઉપડો હે હેડો લારી બારી તને હેડો હે ઉપડો હે ના આ બનવું જ નહીં.
નકરો. એટલે શું હોય તારે? એટલે તારું ગામ હે?
એટલે ગા કીધું ના આ બંને ઉપડો હે ને કે
ના, એમને તારું ગામ હે?
ગામ તમારું ઘરે સમજી લો, ઉપડો હે સાના માના નહીં જવાનું કીધું ને ઉપડો હે.
તું લારી લઈને જતો રહેજે એમ કે સરપંચ ને બોલાવીને લાવવા, નકર તું શું કરી લઈશ એમ કે.
એટલે જતા રહો, મારા જેવું કોઈ ભોડો નહીં. ચમ શું કરે એટલે આટલા પંથકમાં નામ હે આપણું ગટુઆ, ખબર હે ને?
જાણે એ ગટુ વાઘ હોય તો તારા ઘરે હોય,
ના કરી ને એટલે હમણાં ફુલેવર કાપે એમ કાપી નાખીશ હો.
તું અહીં ગામ બહાર નીકળી જાજે.
હજુ તો મારે મારા હમણાં હા ઓછાને પણ આને કોઈ કહેતું નહીં એટલે હામો હામો બોલો. હે શાકભાજી લઈ લો શાકભાજી,
એટલે વ્યાસી, એટલે રાતે આપણે હવે શેતર જઈએ રોજ, બરોબર?
હવ
આ ઢાઢનો આંટો મારો ને એવું તો પ્રોગ્રામ બોગ્રામ ને કરવો.
હમ
હે શાકભાજી શાકભાજી,
હેડો કરીએ.
એટલે આ શાકભાજી વાળો આવ્યો લાગે.
હવે
જાને તુવેર બુવેર આવી હોય તો લેતો ને તો દાળ બનાવીએ આજ તો રાતે બોરે.
એવું કરશું.
હવ જા, ટમાટા ને ધાણા ને મરચાં ને બધું લેતો આવજો હો.
સારું સારું હેડો તાર. તો સારું લેતા હેડો.
પૈસા હે કાલુ?
પૈસા તો છે.
હાર હોય તો લેતો પણ જઈએ તને.
લે હારું.
હો શાકભાજી આવ્યું શાકભાજી. હા ઓછાના ગ્રાહક નહીં આવતા બોલો.
આ શું શાકભાજી વેચો ભાઈ?
શું લેવું બોલો ને? જો ગવાર હે, રેગડા હે, કુબી હે, ફુલવર હે, ડોંગરી હે, બટાકા હે.
આ તુવેર શું ભાવે?
તુવેર પચાસની અઢીસો.
પચાસની અઢીસો હોય તો લેવી તો પડશે હવે, પ્રોગ્રામ કરવો હોય
તુવેર પણ તાજી હો, આમ જુઓ.
લાગે તારે જોખી દો તારે હેડો.
કેટલી આલો? અઢીસો?
અઢીસો હાલો ને.
હા વાંધો રહો. બસ ચાર તુવેર વધી આલી હે. ના સર પૈસા એવું હે તમારા ખર્ચા કે ને?
હાલવા આવું હમણે. હોય આ રહ્યું પાછળ.
એટલે આવજો પણ મેં તો ભારી નહીં હો.
એ હારું.
હા શું આવે તો સારું. હવે ચાર પાંચ ગ્રાહક ચાલુ થઈ જાય ને તો રોજ આ ધંધો કરવા આવું લ્યો. હા શાકભાજી આવી શાકભાજી.
લ્યો સરપંચ, આ તુવેરું લાયો.
એટલે કેટલી લાયા?
હા, અઢીસો.
ઓહો, તા ધાણા ને મરચાં ને એવું તો કઈ આલ્યું નહીં એને, ડોંગરી ને આદુ ને એવું.
આ પચાસ રૂપિયાનું આટલું આલ્યું.
એટલે આટલું બધું મોંઘું, આટલા બધા ભાવ હોતા છે કઈ?
આ ચોક બાર ગામનો વેચવા આવ્યો તે મોકું ચેવું હે, એના જોડે લીધું હે.
એટલે હેઠ હેઠજી વેસી.
હવ.
એટલે એક કામ કર, આ તું ઘરે લઈને જા, હું એકલો જઉં. એટલે ભાવ જેવા કરે હું એ જોઉં ને તને ભાષા તો ઓળખી જાય ભાવ.
સારું.
હારે.
ઓ શાકભાજી આવી, શાકભાજી.
એટલે આ તુવેરનો શું ભાવ હે?
કાકા પચાસ ની અઢીસો તુવેર.
એટલે આટલો બધો ભાવ હોતો હશે? એટલે
પણ હજુ તુવેરું થઈ નહીં, આ તો હું મેહાણી લાવું રહ્યો.
અરે ગમે ત્યાં લાવે, આટલું બધું મોંઘું હોતું હશે તાણે.
કેમ, તમે કોણ હો?
સરપંચ શું ગામનો હોય?
એમ હોય કઈ વાંધો નહીં, કોઈ કહેતા નહીં. વીસ ની અઢીસો લઈ જાઓ,
સારું, તો એક કામ કર, તો પછી કિલો જ કરી દે.
અઢીસો લઈ જાઓ ને, મને કાતું પડશે એમ કહું.
એવું કરું? સારું, તો અઢીસો રાખે ને ડુંગળી ને ધાણા ને મરચાં ને બધું આલજી.
સરપંચ કહેનારા કઈ જાય એ બધું મફત નહીં આવે.
સારું, પૈસા લઈ લેજે. ત્યાં પ્રોગ્રામ કરવો તો બધું જુએ તો ખરું જ તાણે.
હા તો બરાબર, બરાબર.
તાણે
મસાલો ચાલશે ને?
ટમાટું જુએ.
પણ સરપંચ ટમાટા તો બહુ મોંઘા, દસ રૂપિયાના બે જ આલે, પાંચ રૂપિયાનું એક ટમાટું આવશે.
હા હા, તે લઈ લેજે.
બે આપું થઈને બે નાખો ને.
બે બે ના
લો આ
લાવો.
અને પૈસા
કેટલા થાય?
બે ને તરી ને તરી રૂપિયા આલો ને ચાલશે. આમ તો પાંત્રીસ રૂપિયા થાય રહ્યા.
લાવો તો ફોનમાં નાખી દઉં.
હા નાખી દો લો.
આઈ ગયા?
આઈ ગયા. અને હું શું કહું, એક છોકરો આમ કોક તુવેર લઈને ગયું હોય, કહેજો ને પૈસા આપી જાય.
હા હા, તે મેકલો એને તો.
હારું મેકલજો હો.
હા,
હારું જાઓ તાર. હે શાકભાજી આવી, શાકભાજી.
લે વેરસી, લે આ તુવેરું.
હવ.
મને તો વી ની અઢીસો આલી, તો ધાણા ટમાટર બધું આલી.
એવું તો મને ચમ પચાસ ની અઢીસો આલી?
તને છેતરી ગયો, પણ મેં તો કીધું તું કે સરપંચ હું, એટલે મને સસ્તું આલ્યું. હવે એક કામ કર, તું આ થેલી તો લઈ લે, પણ એક લાકડી લે તો જા.
તું
હા, આવો ભાવ કરવાના હોય કારણ કે ગામમાં બધાને લૂંટવાના હોય.
એટલે સરપંચ,
ના, સાચી વાત.
હા
પેલો ગામમાં શાકભાજી વાળો આવ્યો હે ને, તે મન તો સક્કુ લઈને મહા થઈ ગયો.
હા, ના હોય.
તાણે પૂરો બહુ રાડ હે એની.
એટલે વેરસી તું ગાયફાર લઈને આવજે રે, લાકડી લઈને આવજે.
હું તો આમ ફરીને આવ્યો, એની લારી આમ પડી હે ને તે આમ ફરીને આવ્યો. ઘરે દોડી હેડ્યો તો સક્કુ લઈને મહા થઈ ગયો, તે આમ ફરીને આવ્યો.
એટલે આ વેરસી મેકલો ને તે પચાસ ની અઢીસો તુવેરું આલી
હા, અને મોઘું બહુ આલે હે,
હોય. અને હું જ ગયો તે મને વી નહીં આલી. તું વેરસી કું તને ધોકો લેતો આને ધમકાવું.
એટલે એને નહવાડો ના હોય તો ગામમાં નહવાડો.
હાલ જ જાવું હે.
હા, એટલે જ ને.
આ લાકડી લઈને આવે એટલી જ વાર હે. લાય હેડો લઈ લે
લ્યો સરપંચ.
લઈ લે, એ ઠીલ ચબલું લઈ લો.
ચપલું તું એ હે.
આ રઘાજી તમે ઓલું લઈ લો ને, હવે ધોકો આમ પડે જો.
અરે ધોકો
હા બસ હેડો. અને આજ નહીં.
બબે ઠોકવા હો આજ તો, એટલે બીજી વખત બીજો વેકવા હાથ ના આવે.
અરે એક જ લાકડી ધોડતો ગામ બાર.
શાકભાજી લઈ લો, શાકભાજી. હે શાકભાજી લઈ લો, શાકભાજી. હા, આવશે ને કોઈ ઘરાક આવતું નહીં, બોલો.
એટલે તારા જવાનું કે નહીં જવાનું ઘરે?
ચમ શું હતું?
હવાર આના તો હુવા નહીં દેતો, શાકભાજી તું નવીનો નહીં વેચતો આ અમારા ગામમાં કઈ.
પણ કાકા ધંધો જેવો રાડું તો પાડવી પડે ને એમ કહું.
શું રાડું પાડવી પડે? આ ભારત આવે માણસ તો ના આવે.
એવું થોડું કે હવે ગામમાં કેટલા આપણે બધા ખબર હે ને તમને કેટલા ધંધો કરતા હોય રે.
ખબર હે ખબર હે, આખો દાડો આ મારા ઘર જોડે જ તને જગ્યા જડી એમ કહું.
તે પણ આ થોડી તમારે ખાતા કરવાની એમ કહું.
એટલે સારા માણસ તું અહીં જતો ને કરે હેડ, નક સરપંચ ને આંકડો પડશે.
હું તો શાકભાજી વેચવાનો હું. હે શાકભાજી આવી, શાકભાજી.
કાઢ લઈ લે લારી બારી.
હે એટલે ભાઈ તું ધંધાને ધક્કો ના મારીશ એક તો હમણાં.
જવાનું જ નહીં ઉપર તું આ વેચ્યા વગર તન કરે. એટલે સરપંચ ને કહી દઈશ હો હું.
સરપંચને શું બધા તારા કરતા તો મારા ફુલીવનનું વજન વધારે સામાન જતો નહીં.
તું ઉપર ના હમણાં બધું ફીલી બીલી નાખી દે.
એટલે તું જતો રહ્યો એટલે હમણાં એક ધોકા ભેગું જો હામું થાય હરી પાછું હા પણ
એટલે જવાનું જ નહીં જવાનું તારે?
નહીં જવાનું, ધંધો કરવાનો સાનો મને જાય ને.
હું સરપંચ ને કહી દઈશ હો.
એટલે તે શાકભાજી લીધું તું આટલો પાવ કરે
એટલે લીધું નહીં પણ હવારાના તો હોવા નહીં દેતો, નકરા બાઘા પાર પાર કરે નવીનો.
હે
આવા તો ભંગાર વેચનારા નહીં બરકા પાડતા હોય આવા.
એ ધાબા ઉપર જઈને હોય રહેવાય. હા શાકભાજી આવી, શાકભાજી.
એટલે બંધ થાના, આ કાન ફોડી નાખ્યા.
નહીં થવાનું ખાલી કરીને. હવે એનો અઢીસો તારીનો પાંચસો શાકભાજી આવ્યો. શાકભાજી આવી, શાકભાજી.
એટલે કહું બંધ થાના કહો લ્યા.
અહીંયા તું મોઢું કોને દબાવે? હે મોઢું કોને દબાવે? તને નાની પાઈ ઉપર આઈ તને મળવા જાય
સરપંચ આડો હાથ જો, ઓય, જો
દો લે
ઉપર આઈ તને શું તારે?
કેમ આવી ગયો આ?
એટલે પણ શાકભાજી વેચવા નહીં દેતો, બોલો.
લે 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 હે લે
એમના સરપંચ લઈને વાહે થઈ ગયો તો સરપંચ.
ઘણા શકુલન માં થઈ ગયો.
લે બે તું પકડ, બે સબ કરો.
લે ચમ લે વાહ થાય તું.
પકડો મારા જીવને.
સરપંચ મારી વાત સાંભળો. એક દસ રૂપિયા
હા લાવો તમે મારા ઘર લાવો, પકડો
લે બે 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 હું પકડું તું તાર.
તો કરો.
દો દો તમ તારે.
એક દસ રૂપિયાની શાકભાજી નહીં તો કાકા કાકા તમે જપી જાઓ ને આગળ નથી લે તમે.
જોજે સર,
લે પણ તઈ ની પોકે
લે સરપંચ આમ જોજે, આ બાર બતાવીને જોજે કરે ઈ.
હા
બે તું તાર.
સરપંચ થોડા કઈ કહેતા નહીં તમે.
એટલે ચમ તું આ ભાવ ડબલ કરે લે.
પણ સરપંચ શા ડબલ ભાવ કર્યા મેં?
હા તાણે આને પચાસ નું અઢીસો આલ્યું અને હું આજ મને વીસ નું આલ્યું.
પણ સરપંચ એ હતી કેતી એ તો મારો મનો કોક કોક સુખી ઘરનો હશે એટલે
હા એટલે સુખી ઘરનો ગરીબ બધા માટે ભાવ એક સરખો હોવો જોઈએ.
હોય
એ તો બરાબર હે. પણ તો એ મોટી મોટી પાડતો તો હું આવું ના કહું ના આવું ના કહું, તું પચાસ ની અઢીસો જ લઈ ગયો.
એટલે હવે જવાનું હોય કે પછી અમારા વાર્ય કરીએ અમે.
એટલે એમને હરખી રીતે રહેવાનું, ગામમાં આવવું હોય તો
આ આને મારવા શકું લઈને દોડે તો
હોય
પણ એને લેવું કઈ નતું, ખાલી ખાલી લપ કરતો હતો એમ કહું.
કઈ નહીં સરપંચ, શાકભાજી જ લેવા આવ્યો તો.
ભાવ તો બધા પૂછે. હા
પણ લીધા વગર ખાલી ખાલી શું લપ કરી મને?
એટલે આને દો તમ તાર ઉપર ડાય લબાસ ઉપર.
ના હવે હું જતો રહું તો હું જતો રહું.
ધંધો
ઉપર
અને તારે તું પછી તું મને ભેગો થા.
શાંતિ કરાય.
ઉપર
શું તું ધર્મનો જતો રહે ને.
એ
જાનના હમણાં એક ધોકા પાડી.
હમણાં લારી લેવા નહીં રે.
આમ રવાનો થાય ગામ બારો ને કરતું ગામમાં આપણને નહીં તારે.
હા મેં કીધું હતા. હારું વાંધો નહીં.
વજન એટલો બોલો.
હેડો સરપંચ, ઘરે હેડો.
હેડો. આવા ને આવા દોડે.
હા, મારું કે કે comedy.